રાજ્યમાં forest guard અને સીસીઈની ભરતીને લઈને ઉમેદવારોએ પોતાની જે માંગણી છે એની સાથે અગાઉ ગાંધીનગરમાં વિરોધ પ્રદર્શન કર્યું હતું. ત્યારે હવે વન રક્ષક એટલે કે ફોરેસ્ટ ગાર્ડની ભરતી માટે ઉમેદવારોની શારીરિક કસોટીની તારીખો જાહેર કરવામાં આવી છે અને એની પરીક્ષાના પરિણામને લઈને ઉમેદવારોમાં જે અસંતોષ છે અને એને લઈને જે માંગણીઓ છે, જેને લઈને તેમણે હાઈકોર્ટના દરવાજા ખખડાવ્યા છે અને એનો ફેંસલો ન આવે ત્યાર પહેલા આ શારીરિક કસોટી પણ ન લેવામાં આવે એવી માંગણી ઉઠાવવામાં આવી છે. એની વિગતે વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું ઇમરાન. તાજેતરમાં forest guard અને પછી જુનિયર ક્લાર્ક સીસીઈની જે પરીક્ષાઓ લેવાઈ અને એના જે પરિણામો જાહેર થયા, ગૌણ સેવા પસંદગી મંડળે આ પરીક્ષા સીબીઆરટી પદ્ધતિથી લીધી હતી અને એટલે એને લઈને ઉમેદવારોએ પોતાની માંગ સાથે ગાંધીનગરમાં વિરોધ પ્રદર્શન પણ કર્યું હતું. ત્યારે હવે વન રક્ષક એટલે કે ફોરેસ્ટ ગાર્ડની ભરતી માટે ઉમેદવારોની શારીરિક કસોટીની તારીખ જાહેર કરવામાં આવેલી છે. પાંચથી આઠ ઓક્ટોબર વચ્ચે શારીરિક કસોટી યોજાવાની છે. ચાર રિજિયનમાં જુદા જુદા જિલ્લામાં શારીરિક કસોટી થવાની છે, જે માટેના તારીખ, સમય અને સ્થળ પણ જાહેર કરવામાં આવ્યા છે. જે તે જિલ્લામાં ભરવાની થતી જગ્યાના આધારે પચીસ ગણા ઉમેદવારોની યાદીને ધ્યાને લઈને ઉમેદવારોની ફિઝિકલ ટેસ્ટ રાખવામાં આવશે. ત્યારે આ મામલે ઉમેદવારોએ આ ફિઝિકલ ટેસ્ટ છે એને મુલતવી રાખવાની માંગણી કરી છે. આ માંગણી સાથેની રજૂઆતમાં આ ઉમેદવારોએ કહ્યું છે કે વનરક્ષકની ભરતી માટે પ્રાથમિક કસોટી ફેબ્રુઆરીમાં લેવામાં આવેલી, જે જેના પ્રશ્નપત્રમાં પુષ્કળ ભૂલો હતી, તે બાબતે ભરતી બોર્ડનું અવારનવાર ધ્યાન દોરેલું તો પણ ભૂલો સુધારવામાં નથી આવી અને હજી સુધી દરેક ઉમેદવારનું પરિણામ પીડીએફ સ્વરૂપે જાહેર પણ થયું નથી. તે માંગણીને લઈને અમે એટલે કે આ જે ઉમેદવારો છે એ હાઈકોર્ટમાં દાદ માંગવા પહોંચ્યા છે, જેમાં પ્રશ્ન સુધારા અને રિઝલ્ટ જાહેર કરવા અંગે સાત ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ સુનાવણી થવાની છે. તે દરમિયાન અચાનક જ ભરતી બોર્ડે ફિઝિકલ ટેસ્ટની તારીખ જાહેર કરી છે. ભરતી બોર્ડ દ્વારા ઓક્ટોબરની પાંચ, છ, સાત અને આઠ તારીખના રોજ ફિઝિકલ પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે, જે કોર્ટની પણ અવગણના છે, અવમાનના છે. વધુમાં ઉમેદવારોનું કહેવું છે કે અમે હાઈકોર્ટ ઉપર અમને પૂરો ભરોસો છે, જે પ્રશ્નના જવાબમાં ભૂલ છે તે અવશ્ય સુધરશે એવી શ્રદ્ધા છે. જેથી અમે વિનંતી કરીએ છીએ, જ્યાં સુધી યોગ્ય નિરાકરણ ના આવે ત્યાં સુધી ફિઝિકલ ટેસ્ટ છે એ લેવામાં ન આવે. આવી માંગણી સાથે ઉમેદવારોએ રાજ્યના મુખ્યમંત્રી, સામાન્ય વહીવટ વિભાગ, ગૌણ સેવા પસંદગી મંડળના અધ્યક્ષ, વનમંત્રી અને વન વિભાગના વડા અધિકારીને આ રીતની રજૂઆતો કરી છે. ત્યારે ફોરેસ્ટ ગાર્ડના ઉમેદવારોની આ માંગણીને લઈને સરકાર શું નિર્ણય લેશે એ જોવાનું રહેશે. ત્યારે લાંબા સમયથી આ ઉમેદવારો જે માંગણી કરી રહ્યા છે એને લઈને તમારું શું માનવું છે, અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને આવી જ અપડેટ્સ માટે જોતા રહેજો Vibes of India. નમસ્કાર.